નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેર જિલ્લા નિવૃત્ત પોલીસ કર્મચારી ગ્રુપ દ્વારા સ્નેહ મિલન તેમજ રાષ્ટ્રીય સ્તરે એથ્લેટિક્સમાં ખેલાડીઓએ મેળવેલી સિદ્ધિઓ માટે સન્માન કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા શહેર જિલ્લા નિવૃત્ત પોલીસ કર્મચારીઓ ગ્રુપના છઠ્ઠા મંગળમય વર્ષમાં પ્રવેશ નિમિત્તે સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં નિવૃત્ત પોલીસ કર્મચારીઓની સાથે હાલમાં ફરજ બજાવતા પોલીસ કર્મચારીઓ પણ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. વડોદરા શહેરના વાડી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર જગદીશ ગામિત, વડોદરા શહેર પોલીસ વહીવટી શાખાના ડીસીપી તેજલ પટેલ, નિવૃત્ત પોલીસ ઇન્સ્પેક્ટર કૃષ્ણા પાટીલ, નિવૃત્ત પોલીસ કર્મચારી આર.એમ. માળી તથા નિવૃત્ત પોલીસ કર્મચારી એન.એમ. પરીખ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. અને આ સ્નેહ મિલન કાર્યક્રમની સાથે રાષ્ટ્રીય સ્તર ઉપર એથ્લેટિક્સમાં ગોલ્ડ, સિલ્વર તેમજ બ્રોન્ઝ મેડલ મેળવનાર તથા કિક બોક્સિંગમાં મેડલ મેળવનાર ખેલાડીઓનું સન્માન પણ આ સ્નેહ મિલન કાર્યક્રમમાં કરવામાં આવ્યું હતું. શહેર જિલ્લા નિવૃત્ત પોલીસ કર્મચારી ગ્રુપના પ્રમુખ કિશોર કેસારકર દ્વારા નિવૃત્ત પોલીસ કર્મચારીઓ તેમજ હાલમાં ફરજ બજાવતા પોલીસ કર્મચારીઓની ઉપસ્થિતિમાં નિવૃત્ત પોલીસ કર્મચારીઓની પેન્શન દરમિયાન કરવા પડતા હાલાકીનો મુદ્દો રજૂ કરવામાં આવ્યો હતો. નિવૃત્ત પોલીસ કર્મચારીઓની પેન્શન વહેલી તકે શરૂ થાય અને તમામ પ્રોસિજર સહજ બને તે માટે ઉપસ્થિત પોલીસ વિભાગના વહીવટી શાખાના ડીસીપી તેજલ પટેલને અનુરોધ કર્યો હતો.
આજરોજ વડોદરા શહેર જિલ્લા નિવૃત્ત પોલીસ કર્મચારી ગ્રુપ તરફથી છઠ્ઠા મંગલમય પ્રવેશ નિમિત્તેનો સ્નેહ મિલન કાર્યક્રમ રાખવામાં આવેલો, જેમાં ડીસીપી શ્રી વહીવટ સાહેબ, તેજલ પટેલ સાહેબ હાજર હતા, નિવૃત્ત અધિકારીઓ. આ દરમિયાન નેશનલ લેવલ પર એથ્લેટિકમાં જે gold medal, silver medal, bronze medal મેળવેલ પોલીસ કર્મચારીઓનું સન્માન કરવામાં આવેલ છે. સાથોસાથ કિક બોક્સિંગમાં પોલીસના કર્મચારીઓ જે વિદેશમાં અને દેશમાં સિલ્વર મેડલ મેળવ્યો એમનું પણ સન્માન કરવામાં આવેલ છે. સાથોસાથ પોલીસ કર્મચારીના બે પુત્રો છે, જેમને સીએમએમાં વડોદરા શહેરમાં 12મો નંબરના રેન્ક, 13મો નંબરનો રેન્ક મેળવી શહેર પોલીસનું અને પરિવારનું નામ રોશન કરેલ છે. આ તમામનું આજે સન્માન સમારંભ, મોમેન્ટો આપી, સન્માનપત્ર આપી, શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવેલ છે. અને આ તમામ કાર્યક્રમમાં આપ મીડિયા મિત્રોએ પણ જે સાથ સહકાર આપ્યો છે, અમારું એસોસિએશન આપ તમામ પત્રકાર મિત્રોનું, ઇલેક્ટ્રોનિક મિત્ર તમામનું અભિવાદન કરી, આભાર વ્યક્ત કરી તમામને અભિનંદન આપે છે. જય હિન્દ, જય ભારત.
તમે પડતર પ્રશ્નો પણ રજૂ કરેલા હતા, તેના માટે પણ
પડતર પ્રશ્ન માટે મેડમે અમને ખાતરી આપી છે કે હવેથી આના અંદર વહેલી તકે સુધારો થશે અને સમયસર બધા નાણાં મળશે એવી અમને ખાતરી આપેલી છે. અને અમને તાજેતરમાં જ 2 દિવસ પહેલાં આજ મેડમ શ્રી અમારા કેન્સર પીડિત અને કિડની પીડિતના જે બિલો બાકી હતા તે ગાંધીનગર મોકલી આપેલ છે. તે બદલ પણ અમે અભિનંદન આપેલ છે મેડમને. ને મેડમ કામ કરતા જ રહે છે. આગામી દિવસોમાં અમે મેડમના સાથ સહકારથી આયુષ્યમાન કાર્ડ કાઢી આપવાનું છે, મેડિક્લેમનું છે, બીજી શાળાઓમાં સ્કૂલમાં નિબંધ સ્પર્ધાનું આયોજન કરેલું છે. આ બધા કાર્યક્રમો આગામી 5/12થી 17/12 સુધી યોજવામાં આવનાર છે.
અતિથિ વિશેષ તરીકે વડોદરા શહેર પોલીસ વહીવટી શાખાના ડીસીપી તેજલ પટેલ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. વડોદરા શહેર પોલીસ વહીવટી શાખાના ડીસીપી તેજલ પટેલે પણ નિવૃત્ત કર્મચારીઓને આશ્વસ્ત કર્યા હતા કે તેઓને ભવિષ્યમાં પેન્શન માટે કોઈ પણ અગવડતા પડશે નહીં.
હા, ખરેખર તો નિવૃત્ત પોલીસ કર્મચારી છે, અમારા પરિવારના સભ્યો છે અને મને ખૂબ આનંદ થયો કે હું આજે અહીંયા આવી. અને ખરેખર તો આવું કોઈના પ્રશ્ન હોય તો સાંભળીએ તો જ ખ્યાલ આવે અને અમે ચોક્કસ એને બાંયધરી આપેલી છે કે થોડું ઘણું કદાચ કંઈ ડિલે થતું હોય તો અમે ચોક્કસ એને નિવારશું. અને મને ખૂબ સારું લાગે છે એમની સાથે આવીને આવું સમારંભનું આયોજન કર્યું એ બદલ પણ હું એ બધાને અભિનંદન આપું છું. અને એ લોકોનું મતલબ ભવિષ્યમાં ખૂબ સારું જીવન જીવે એવું અમે બધા જ જે અત્યારે અમારા અધિકારી વડોદરા શહેરના ઉચ્ચ પોલીસ અધિકારીઓ ઈચ્છે છે કે અમારા બધા જ પોલીસ કર્મચારી નિવૃત્ત થઈ ગયા છે, ખૂબ સુખ સમૃદ્ધિ, શાંતિથી અને સ્વાસ્થ્યપૂર્ણ પોતાનું જીવન ખૂબ સુખમય રીતે વિતાવે.
પેન્શન માટેનો તમને મુદ્દો કરેલો હતો કે તમને અગવડતા પડે છે, તે અગવડતા માટે તમે આશ્વસ્ત કરેલા છે. તમારી સરાહનીય કામગીરી પણ રહી છે, તે માટે પણ તમને.
હા, એટલે ઘણીવાર એવું બનતું હોય છે કે કોઈ પણ પૂરતાના કારણોસર આવતું હોય છે તો અમારા ધ્યાને મૂકીએ તો અમને ખ્યાલ આવે કે એમની પાસે કોઈ ડોક્યુમેન્ટ ના હોય, ખૂટતું હોય, તો એવા ટાઈમે મતલબ ઘણીવાર ડિલે થતું હોય છે. તો મેં એમને કીધું છે કે મને પર્સનલી મળે અને આ તો અમારા જ પરિવારનો મામલો છે અને ખરેખર મને આ લોકોને મદદ કરવામાં ખૂબ ખુશી થશે.
કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નેવાજકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.